દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના સ્થળો પણ આજે ઘણા પ્રોજેક્ટના લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે એના ભાગરૂપે આજે રાજકોટની અંદર પણ જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ લોકલ પ્રોડક્ટ જે વિશ્વકર્મા ભાઈઓના માધ્યમથી બહેનોના માધ્યમથી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે એને એક પ્લેટફોર્મ મળે માર્કેટ મળે એને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈ રહ્યા છીએ રાજકોટના રેલવે સ્ટેશનની અંદર એક બેનને સગી બના બેન છે એના સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે અને ખાસ કરીને આપણે જે વંદે ભારત ટ્રેન આજે નવી દસ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે એમાં રાજકોટની જે અમદાવાદ રાજ જામનગર ટ્રેન ચાલતી હતી એને દ્વારકા સુધી લંબાવવામાં આવે છે અને ખાસ કરીને દૂરીકરણ હોય કે નવા આધુનિક રેલવે સ્ટેશન હોય યાર્ડ હોય આ બધાના ડોકાણ માટે ભૂમિપૂજન કરવામાં આવે છે અને રાજકોટની જો વાત કરું તો ખાસ કરીને બે હજાર ચૌદ સુધી રાજકોટની અંદર જે ટ્રેનો આવતી હતી ત્યારે ચોવીસ ટ્રેન રાજકોટની અંદર સિત્તેર વર્ષની અંદર આ સ્ટેશનમાં આવતી હતી આજે ચુમાલી ટ્રેન આવે છે તમે કલ્પના ન કરી શકો કે નરેન્દ્રભાઈના નેતાની જે ભારતીય જનતા પાર્ટી સરકારે રેલવે પાછળ હમણાં જ એમને વાત કરી કે દસ લાખ કરોડના કામો તો આ એક જ મહિનાની અંદર પંચોતેર દિવસની અંદર લોકાર્પણને ભૂમિપૂજન કરવામાં આવે છે તો ખાસ કરીને રાજકોટને સૌરાષ્ટ્રને રેલના માધ્યમથી વધારે વધારે સુવિધા પ્રાપ્ત થાય

ಈಜ ರೀತಿ ಆ ಕ್ರಮೋ ಪೂರ್ಣ